શ્રી ગણેશાય નમઃ. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જોતા આવીએ છીએ કે આપણા વડીલો માળા ફેરવીને ભગવાનનું નામ જપ કરતા હોય છે. ઘણા લોકો ગુરુએ આપેલા નામનું જપ કરતા હોય છે, તો ઘણા લોકો પોતાના કુળદેવી અથવા તો કુળદેવતાના નામનો જપ કરતા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કુળદેવી અથવા તો કુળદેવતાનો નામ જપ શા માટે કરવું જોઈએ, કુળદેવી કુળદેવતાનું મહત્વ શું છે, કુળદેવી કે કુળદેવતા કોનો નામ જપ કરવો, પરિણીત મહિલાઓએ પિયરના કુળદેવતાનો નામ જપ કરવો કે પછી સાસરિયાના કુળદેવતાનો નામ જપ કરવો જોઈએ વગેરે સામાન્ય જનમાનસમાં ઉદ્ભવતા પ્રશ્નો વિશે ધાર્મિક પુસ્તકો, વિદ્વાનોના વિચાર અંગે ચર્ચા કરીશું. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમારા કુળદેવી અથવા તો કુળદેવતાનું નામ જરૂરથી લખજો. મિત્રો, કુળ એટલે મૂલાધાર ચક્ર, શક્તિ અથવા કુંડલીની. કુળદેવતા એટલે જે દેવતાની ઉપાસના કર્યા પછી મૂલાધાર ચક્રમાંની કુંડલીની શક્તિ જાગૃત થાય છે, એટલે જ આધ્યાત્મિક પ્રગતિનો પ્રારંભ થાય છે એવા દેવતા અથવા દેવી. કુળદેવતાની ઉપાસનાનો પ્રારંભ વેદોત્તર અને પુરાણ પૂર્વ કાળમાં થયો. કુળ એટલે આપ્ત સંબંધથી એકત્ર થયેલા અને એક લોહીના લોકો. જે કુળદેવતાની ઉપાસના આવશ્યક હોય તે કુળમાં વ્યક્તિ જન્મ લે છે. મિત્રો, આપણે મોટી બીમારીમાં મનથી દવા લેતા નથી, તે માટે તે ક્ષેત્રના નિષ્ણાંત અધિકારી વ્યક્તિ પાસે એટલે કે ડૉક્ટર પાસે જઈ અને તેમની સલાહ પ્રમાણે દવા લઈએ છીએ. તે જ રીતે ભવસાગરમાં ફસાવનારી બીમારીમાંથી સારા થવા માટે એટલે કે આપણી આધ્યાત્મિક ઉન્નતિ થવા માટે આધ્યાત્મિક ઉન્નતોના માર્ગદર્શન પ્રમાણે સાધના કરવી આવશ્યક હોય છે. જો કે એવા જાણકાર વ્યક્તિઓ સમાજમાં બહુ ઓછા હોય છે. પછી કયું નામ લેવું એ પ્રશ્ન થાય તો ભગવાને આપણી આ અડચણ દૂર કરી છે. પ્રત્યેકની ઉન્નતિ માટે આવશ્યક એવા કુળમાં જ તેણે પ્રત્યેકને જન્મ આપ્યો છે.
આપણે બીમાર પડીએ તો આપણા હંમેશના ડૉક્ટર પાસે જઈએ છીએ, કારણ કે તેમને આપણી પ્રકૃતિ અને બીમારીની જાણ હોય છે. તેમજ કોઈ કચેરી કાર્યાલયમાં ઝડપી કામ થાય એ માટે આપણે ઓળખીતી વ્યક્તિ દ્વારા કામ કરાવી લઈએ છીએ. તે જ પ્રમાણે સર્વ દેવોમાંથી આપણા કુળદેવતા, આપણી કુળદેવી તે આપણા નજીકના છે. આપણા સાધને, આપણા પોકારને હોકારો આપનારા છે અને આપણી આધ્યાત્મિક ઉન્નતિ કરાવનારા છે. બ્રહ્માંડમાં રહેલા બધા તત્વો પિંડમાં લાવીએ કે સાધના પૂર્ણ થઈ એમ થાય છે. બ્રહ્માંડમાં રહેલા બધા દેવતાઓની સ્પંદન લહેરો જે રીતે બધા પ્રાણીઓમાંથી કેવળ ગાયમાં જ આવી શકે છે, એટલા માટે જ ગાયના પેટમાં તેત્રીસ કોટી દેવતાઓ હોય છે એમ કહેવાય છે. તેમજ બ્રહ્માંડમાં રહેલા બધા તત્વોને આકર્ષિત કરીને તે બધાની ત્રીસ ટકા સુધી વૃદ્ધિ કરવાનું સામર્થ્ય કેવળ કુળદેવતાના નામ જપમાં છે. એનાથી ઉલટું શ્રી વિષ્ણુ, શિવ, શ્રી ગણપતિ, શ્રી લક્ષ્મી આ દેવતાઓના નામ જપથી તે તે દેવતાનું ઓછું રહેલું વિશિષ્ટ તત્વ વધે છે. કુળદેવતાની સાધના કરીને આધ્યાત્મિક અને વ્યવહારિક પ્રગતિ કરી હોવાનું એક સર્વજ્ઞાત ઉદાહરણ એટલે છત્રપતિ શિવાજી મહારાજ તથા સંત તુકારામ મહારાજજીએ જે પાંડુરંગની અનન્ય ભક્તિ કરીને સદેહ મુક્તિ મેળવી તે વિઠ્ઠલ તેમના કુળદેવતા જ હતા. મિત્રો, ઘણા લોકોને એ પ્રશ્ન થતો હોય છે કે કુળદેવ કે કુળદેવી કોનો નામ જપ કરવો? તો કેવળ કુળદેવ હોય તો કુળદેવનો અને કેવળ કુળદેવી હોય તો કુળદેવીનો નામ જપ કરવો. કોઈને કુળદેવ અને કુળદેવી એમ બંને હોય તો કુળદેવીનો નામ જપ કરવો, કારણ કે કુળદેવ કરતાં કુળદેવી પૃથ્વી તત્વ સાથે વધારે સંબંધિત છે. આગળ વાત કરીએ કે કોઈ મહિલા પરિણીત છે તો તે મહિલાએ સાસરિયાના કે પિયરના કુળદેવીનો કે કુળદેવતાનો નામ જપ કરવો જોઈએ. તો મિત્રો, સર્વસામાન્ય રીતે લગ્ન થયા પછી સ્ત્રીનું નામ બદલાઈ જાય છે. પિયરના સર્વસ્વનો ત્યાગ કરીને સ્ત્રી સાસરે આવે છે. એક અર્થમાં આ તે સ્ત્રીનો પુનર્જન્મ જ હોય છે. એટલા માટે લગ્ન થયા પછી સ્ત્રીએ સાસરિયાના કુળદેવીનો નામ જપ કરવો જોઈએ. પણ કોઈ સ્ત્રી બાળપણથી નામ જપ કરતી હોય અને તેને તે નામનો પરચો આવ્યો હોય તો તેણે પહેલાંનો જ નામ જપ ચાલુ રાખવો જોઈએ. તથા કોઈ સ્ત્રીને લગ્ન પહેલાં ગુરુએ નામ જપ આપ્યું હોય તો તે જ નામ તેણે ચાલુ રાખવું જોઈએ.
કોઈના કુળદેવતા ગણેશ પંચાયતન અથવા વિષ્ણુ પંચાયતન એ રીતે હોય તો પંચાયતનમાંના પ્રમુખ દેવતા અનુક્રમે શ્રી ગણેશ અથવા શ્રી વિષ્ણુને કુળદેવતા માનવા જોઈએ. કુળદેવતા અથવા તો કુળદેવીના નામ જપ કરવાની પદ્ધતિ વિશે વાત કરીએ તો આપણે જ્યારે એકાદ વ્યક્તિને વિશે બોલીએ છીએ ત્યારે તેનું કેવળ નામ લેવાને બદલે તેને શ્રી, શ્રીમતી, કાકા વગેરે બોલીને આદર કરીએ છીએ. તેવી જ રીતે આપણે કુળદેવતાનું નામ આદરપૂર્વક લેવું જોઈએ. કુળદેવતાના નામ પહેલાં શ્રી લગાડવું જોઈએ અને તે નામને સંસ્કૃત વ્યાકરણ અનુસાર ચતુર્થીનો પ્રત્યય લગાડવો અને અંતે નમઃ બોલવું જોઈએ. દાખલા તરીકે કુળદેવતા ગણેશ હોય તો શ્રી ગણેશાય નમઃ, કુળદેવી ભવાની હોય તો શ્રી ભવાન્યે નમઃ. જો આવી રીતે બોલવામાં કઠિન લાગતું હોય તો દૈવ્ય પ્રત્યય લગાડીને શ્રી ભવાની દેવ્યે નમઃ એમ બોલવું જોઈએ. કુળદેવતાનું નામ જપ પ્રતિદિન ઓછામાં ઓછો એકથી બે કલાક અને વધારેમાં વધારે એટલે કે સતત કરતા રહેવું જોઈએ. મિત્રો, એકાદ વિદ્યાર્થી બુદ્ધિમાન એટલે કે હોશિયાર હોવા છતાં પણ જો અભ્યાસ કરતો ન હોય તો શાળાના શિક્ષકો તેને વઢે છે. તેવી જ રીતે એકાદ વ્યક્તિમાં આધ્યાત્મિક ઉન્નતિ કરવાની ક્ષમતા હોવા છતાં જો તે સાધના કરતો ન હોય તો કુળદેવતા તેના પર ગુસ્સે થાય છે. આ ગુસ્સો તે વ્યક્તિને ધ્યાનમાં આવતો ન હોવાથી કુળદેવતા કેટલીક વ્યવહારિક અડચણોનું નિર્માણ કરતા હોય છે. પુષ્કળ પ્રયત્ન કરવા છતાં પણ તેનું નિવારણ મળતું ન હોવાથી તે જાણકારને પૂછવાથી તે કુળદેવતાની ઉપાસના કરવાનું કહે છે. તેથી આ રીતે કુળદેવતાની ઉપાસનાનો આરંભ કર્યા પછી કુળદેવતા તે અડચણોનું નિવારણ કરે છે અને તે વ્યક્તિને ઉપાસના અંતર્ગત સહાયતા પણ કરતા હોય છે. જો કોઈ વ્યક્તિને કુળદેવતા જ્ઞાત ન હોય તો કયો નામ જપ કરવો જોઈએ? તો જો કુળદેવતા જ્ઞાત ન હોય તો કુટુંબમાંની વડીલ વ્યક્તિ, એક જ અટક ધરાવતી વ્યક્તિ, ગામની વ્યક્તિ, જ્ઞાતિ બંધુ, પુરોહિત ઇત્યાદિ પાસેથી કુળદેવતાની માહિતી મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કુળદેવતાનું નામ જપ જો ઉપલબ્ધ ન થાય તો મનગમતા દેવતાનો જપ કરવો અથવા તો શ્રી કુલદેવતાએ નમઃ એવી રીતે નામ જપ કરવો જોઈએ. તે પૂર્ણ થયા પછી તમને તમારા કુળદેવતાનું નામ કહેનારનો ભેટો થાય છે તેવી માન્યતા છે.
એવી પણ માન્યતા છે કે કુળદેવતાનો આવશ્યક એટલો નામ જપ પૂર્ણ થયા પછી ગુરુ પોતે સાધકના જીવનમાં આવીને ગુરુ મંત્ર આપે છે. કોઈ વ્યક્તિ પહેલેથી નામ જપ કરતી હોય અને તેને તે નામ જપનો પરચો આવ્યો હોય, એટલે કે તેને કારણે કાંઈક અનુભૂતિઓ થઈ હોય, તો તેણે તે નામ જપ આગળ ચાલુ રાખવો તથા જેને ગુરુ મંત્ર મળ્યો હોય તેણે ગુરુએ આપેલા નામનો જપ કરવો, કારણ કે ગુરુ મંત્રમાં કેવળ અક્ષરો હોવાને બદલે જ્ઞાન, ચૈતન્ય અને આશીર્વાદ પણ હોવાથી આધ્યાત્મિક ઉન્નતિ વહેલા થાય છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર કરવાની સાથે કોમેન્ટમાં તમારા કુળદેવ અથવા તો કુળદેવીનું નામ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.